સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય, મજામાં? તો અમે હાલો મજામાં છે. તો આપણી અટાણમાં આખું કામ કરી લીધું, સાય કરી લીધી, ફરિયા વાર લીધા, પાણી આવ્યું ભરી લીધું, લુગડા ધોવે લીધા. તો એ હંજવારિયું પોતા બાકી હે ને ઠામ બાકી હે. તો એ આપણે એટલું કામ હે તે કરી લઈએ. ને અવાજ આવતો હે તમને સકલિયુંનો, તો સકલિયું અતિશય આવ્યું. એક ઓલામાં નહોતી હમાતી, બીજા ઓલામાં બીજું કુંડિયું દાણાનું બાંધ્યું. તો હાલો આપણે સકલિયું, હાલો જો આ સકલિયું હે. જોતા અટાણામાં બાજે ને કલબલ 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 એનું ચાલુ જ છે, મોર મોર બંને. તો આપણી એક ઓલું કુંડિયું હામું હતું ને એ હતું, તો એ કુંડિયામાં નહોતી હમાતી, તે આપણે બીજું કુંડિયું લેવીને બાંધ્યું. તો બે બાંધ્યું, બે માઈને હમાતી. હજી એક ત્રીજું વિસારે લઈ આવીએ તો એટલું તો હેઠિયું હે. એનું દી આખાનું થયું ચાલુ જોઈ ને ના ખાય ના પીએ ને પછી લુગડા હુકાતા હોય ને ઈમાંય જ ચાલુ હે, ઈમાંય આવે ને બેહે ને બાઉમાં ગરે જાય લુગડાઓમાં. તો હાલો વિડીયામાં છેલ્લે લગન કન્ટિન્યુ.
ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની સવાર થઈ ગઈ અને ભાઈ આપણા બ્લોગની શરૂઆત થઈ છે આજે 9:30 વાગે અને બ્લોગની શરૂઆત થઈ છે આજે ભાઈ રોડની ઉપરથી બહારથી. કેમ કે મિત્રો હું જાઉં છું અત્યારમાં બોગવદર, થોડુંક કામ છે એટલે હું ઉઠીને સીધો બોગવદર જાઉં છું, ચા પીને મસાલો ખાઈને. તો હાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. તો આપણે નીકળી ગયા છે ભાઈ બોગવદર માટે અને ધીમે ધીમે જઈએ છે. રાંદલ આઈને ગેટે પૂગ્યા છે અને ઠંગરાઈ ગયા છે ભાઈ મિત્રો, ટાઈટ લાગે છે અત્યારમાં આવવું નહીં, બહુ મહા મુસીબત થાય ટાઈટનું મિત્રો. રાંદલ માતાજીના મંદિરે પૂગ્યા છે આપણે. હાલો તો મળીએ હવે આગળ આગળ માં પૂગીને સર્વિસ સ્ટેશને, કેમ કે ફોન તો કટાય એમ નથી ટાઈટ એટલે. તો આપણે ઘરે આવી ગયા છે ને ઠંડીનો કાંઈ બોગવદર આપણે વિડીયો નતો ઉતાર્યો, એક જ ક્લિપ લીધી હતી ને આપણે બેસી ગયા છે નાસ્તો કરવા. તો ગાંઠિયા છે વણેલા, ચટણી છે ને કઢી છે. તો હાલો હવે આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ, મળીએ નાસ્તો કરીને પછી. તો અત્યારમાં હું જાઉં છું ગલુડિયા જોવા માટે ને મારા ભેગો આવે છે શેરું. શેરું જો, તો આ છે શેરું. હવે બિચારાને મજા નથી ભાઈ, કૂતરો બહુ અહીંયા હોય, બહુ રખડું નાખીને બેસે. હજી એક કૂતરી હતી પીળી કરીને, એ આપણે એક બે બ્લોકમાં આવી હશે, મરી ગઈ બિચારી શોર્ટમાં આવીને. ચાલો હવે આપણે ગલુડિયા જોવા જઈએ આમ ધીમે ધીમે. જો બે ખૂટિયા બેઠા. એ બાબા कैसे हो? ओए नमस्ते, कैसा है तू? बढ़िया है? कल तूने मारा था, आज मारना मत। है જોઈ લ્યો, આવતા નથી. એ તો કૂતરીનો ડર લાગે, કેમ કે આ કૂતરી કવડે છે ને એટલે. હાલો, હવે ઘર સાઈડ ભાગી જઈએ. એ જોઈને ભાગી આવ્યો છું, મારી ઘરે જાઉં છું અત્યારમાં. અને જો ભાઈ, શેરું ને કઈડી બે બેઠા છે ઘરે. જો આ કવડે છે ભાઈ કઈડી. હવે આ દેખો તો જો આ આવ્યો બાગડ બિલ્લા, બાગડ બિલ્લે ભાગો જશે. ચાલો મિત્રો, હવે ઘરે જઈએ ને ઘડીક વાર આરામ કરીએ, મળીએ પછી. મિત્રો, તો આપણે નાહી ધોવે ને ટકાટક થઈ ગયા છે ને આપણે જવાનું છે પોરબંદર મિત્રો. તો હાલો મળીએ આપણે નીકળવા ટાણે.
હાલો, તો અમે હેન પોરબંદર જઈએ. જય ભાઈ આવે, જયભાઈ પપ્પા આવે ને હું જઈએ. તમે ફટાફટ પોરબંદર જઈ આવીએ, પોરબંદરથી પાછા ભાગી આવીએ. તો પોરબંદર જઈએ, કંઈ હું જોયા લાયક હે તો તમને આખે દેખાડી.
રોડ માથે કઈ જેવા લાગે હે દેખાડ્યું, બાકી પોરે જઈને બ્લોગ ચાલુ કરશું.
હાલો.
આપણે બે ગયા લેમ્પામાં હોન્ડા મેલીને. જોઈ લ્યો મિત્રો નજારો પોરબંદર. આખો ટ્રાફિક બહુ હોય મિત્રો. હા, રોડી અતિશય જાજી. તો આપણે જાય લીમડા ચોકની અંદર. અત્યારમાં ભીડ જોઈ લ્યો તમે. ચાલો મિત્રો, તો આપણે બકાલું લઈ લઈએ, હવે મળીએ પછી. લીમડા ચોક ને બારણેનો નજારો કંઈક આવો છે. આપણે લીમડા ચોકમાંથી ભાગી આવ્યા છે બકાલું લઈને. આ છે દવાખાનું ભાઈ, આપણે જ્યાં ઓલું કરવાનું હોય. જો મિત્રો, લીમડા ચોકનો નજારો બારણેનું હોય.
તો આપણે આ પૂગ્યા છે પાટા રિટર્નમાં અને રેલગાડી જાય છે, આમાંથી તમને દેખાતી જશે. હવે રેલગાડી જાય ત્યાં લગન આપણે અહીંયા ખોટી થવું જ પડશે, આમાં ચાલશે જ નહીં મિત્રો. એસી વાળા ડબ્બા એવા, એસી વાળા ડબ્બા મિત્રો, એસી વાળા ડબ્બા. તો હાલો મળીએ હવે આપણે આગળ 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 શૂટિંગ કર્યા જેવું હોય તો કરીને દેખાડે, બાકી ઘરે ઘર ભલો અમના તો ખરી મિત્રો. ટ્રાફિકમાં હલવાઈ ગયા છે આપણે, જોઈ લ્યો.
ટ્રાફિકમાં હલવાઈ જાય, રેલગાડી નીકળી તો પછી આપણે આ જઈએ રિક્ષામાંથી. અટાણ આ ટ્રાફિકમાં ઊભા તે ધીમે ધીમે જઈએ.
ટ્રાફિક તો જોવું
આ ફીલ ફીલ ઊભું મેલા ગાડીમાં એ અમારે ભેરું હલવાય.
એ બધા વાહન ઉપડવા માંડ્યા મિત્રો. તો આપણે નાહી ધોવી લીધું છે, પોરબંદરથી ઘરે ભાગી આવ્યા છે અને રેલગાડી આડી આવી હતી, મેં ટાઈમ આપણો બહુ બગડ્યો મિત્રો. તો હવે ઘરે ભાગી આવ્યા, આપણે નાહી ધોવીને કપડાં બપડા ચેન્જ કરી લીધા છે ને હવે મળીએ આપણે બે ત્રણ કલાક આરામ કરીને પછી ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી રામ. તો અત્યારે આપણે આવી ગયા છે ભાઈબંધની દુકાને બેહવાને. ભાઈબંધને નવી દુકાન ખોલી છે અહીંયા દાડીબાલની.
હેર સલૂન ની કહેવાય છે.
હા, લેલ સલૂન યાર. તો હાલો મિત્રો, તો ઘડીક બેસીએ પછી જઈએ ઘર સાઈડ અને પછી ઘડીક ટાઈમ કાઢીએ, આપણે ટાઈમ કાઢવો પડે એમ એટલે. તો આપણે બેસી ગયા સા પીવા, વાગી ગયા છે 3 ને આપણે ભાઈબંધની દુકાને જ ભાગી આવ્યા ને બેસી ગયા સા પીવા. તો મમ્મીએ મસ્ત મજાનો સા બનાવી દીધો, તાકાત વાળો.
તાકાત વાળો સાવો.
હાલો મસ્ત મજાનો તાકાત વાળો સા પીએ એટલે મળીએ પછી.
આ છે ને વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ અમારો સેલો ને પેલો વિડીયો આજ છે હો.
એટલે હાલ સેલોન પેલો ને કે આજ 2024 છે
અને હવારીથી 2025 બેસીએ તે આજે જૂનું વરસ હા પૂરું થઈ ગયું, કાલેથી નવું વરસ ચાલુ થાય.
એટલે આજ નવા વર્ષનું.
તો આપણી પાછા નવા વરસનો બ્લોગ કાલેથી બનાવ્યું. કાલે નવું વરસ બેહે જાય તો સોનલ બીજય છે કાલે, તો કાલે પાછા નવા વિડિયા સાથે, પણ આજ કાલે નવા વિડિયા સાથે મળ્યું પાછા. પણ અમારો આજ છેલ્લો ને પેલો બ્લોક હે, કોઈ જોવાનું ભૂલતા નહીં. કાંઈ ઘા લાગશે સબસ્ક્રાઈબર કરે જ દીજો.
અને 2024માં તો તમે ઓછો સપોર્ટ દેખાડ્યો, હવે 25માં તો યાર નજારો જોવા લાયક કરો
હા, બહુ સપોર્ટ ન દેખાડ્યો કારણ કે અમારી કલા કોઈ પૂરી થયું નહીં, પણ એક ઝલક મારે દ્યો ના તો અમે 2025માં આગળ નીકળે જઈએ,
અને અમારું ચેનલ મોનિટાઈઝ થઈ જાય.
અમારું ચેનલ મોનિટાઈઝ થઈ જાય. તમારો ખૂબ ખૂબ આખાઈનો આભાર. એક સપોર્ટ, એક ઝલક બતાવીને એક ઝલક બતાવે તે દો, દિલથી આભાર માનીએ, દિલથી thank you કીએ. હા
હા, કે કાલેથી તો નવો નવો વિડીયો નવું વરસ બેસી જશે.
હા,
હાલો મિત્રો, તો
પણ માણસ ચૂના ને ચૂના રહી હે હો.
તો અત્યારમાં આપણે જવાનું છે મિત્રો ઓડદર સિકોતેર માતાજીને મંદિરે. આજે 31 ડિસેમ્બર છે, આજે 2024 નો છેલ્લો દિવસ છે. કાલે 2025 બેસે તોય પણ આપણે જવું હોય. તો હાલો, હોન્ડા આપણે કરી લઈએ ચાલુ. અને ચાલુ કર્યા જેવું તો હે નહીં કંઈ, કેમ કે આપણે લઈ ગયા હતા સવારે તો અને પોરબંદર એટલે. તો હાલો, મળીએ આપણે રનિંગમાં મિત્રો. આપણે અત્યારે ઘી ગોડીએ છે, કેમ કે આપણે સિકોતેર માતાજીના મંદિરે લઈ જવું હોય એટલે દિવેલીયામાં નાખીએ છે ઘી. તો જો ભાઈ, કે આ રીતના ઘી ગોડાય છે. દિવેલી ભરીએ છે. તો હાલો, હવે ઘરેથી નીકળીએ ઘી ભરીને, દિવેલી બિવેલી ભરીને મળીએ આપણે પછી રનિંગમાં. કંઈ દેખાડે જેવું હોય તો ફોર લાઈન ઉપર દેખાડે મિત્રો. આપણે મંદિરે, સિકોતેર માતાજીના મંદિરે જવા માટે નીકળી ગયા છે ને આપણે પૂગી ગયા છે ભાઈ, ભારવાડા પૂગવા આવ્યા છે. આજે 31 છે, છેલ્લો દિવસ છે ને 2024 નો, એટલે ભીડભાડ બહુ હોય બધે. આપણે તો ધીમે ધીમે નીકળ્યા છે મિત્રો. આ ભારવાડાની મેન ગોલાઈ આવી ગઈ છે અને વટી જાય હમણાં. આ વટી ગયા મિત્રો, એમાં શું હોય એમાં. તો હાલો, હવે ફોર લાઈન ઉપર પાછા મળીએ આપણે. હાલો, ત્યાં આગળ બધાને કન્ટિન્યુ બન્યા રહેજો કન્ટિન્યુ. સડી ગયા ફોર લાઈન ઉપર અને કેદાર હોટલ વટી ગયા છે. અને મિત્રો, આપણી ગાડી હાલે છે તો 50 55 50 55. આખું એટલું તો આપવું જ પડે મિત્રો, કેમ કે આપણે એના ફોર લાઈન રોડ છે એટલે વાંધો કઈ ના આવે. જો લક્ઝરી બક્ઝરી પડ્યું છે અહીંયા. આપણે 55 50 તો આપવી જ પડે અને વધી વધીને 60 ફોર લાઈન ઉપર. જો ભાઈ, અત્યારે વાવડો ટાઢો ટાઢો આવે છે ફોર લાઈન ઉપર. તો હાલો મિત્રો, હમણાં આપણે સિકોતેર માતાજીના મંદિરે પૂગી જશું, તો ત્યાં પૂગીને મળીએ. ત્યાં આગળ બધાને કન્ટિન્યુ.
વીડિયો ઉતાર્યો છે. મંદિર કેવું લાગે છે બધા કોમેન્ટ કરી દેજો જરૂરથી. માણસ અત્યારે બહુ છે. તો હાલો હવે આપણે તો નીકળવાનું છે બારણે મિત્રો. તો આ છે કે બારણેનું આવું બધું. સામે ફજીર ફરકો ફરે છે મિત્રો. આ પડ્યું છે આપણું હોન્ડા. તો જોઈ લો મિત્રો મંદિર. આ આપણે વડોદર ગામને પેલા છે. તો હાલો મિત્રો, હવે આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો ત્યાંથી ઘરે. પાછું આપણે આ રસ્તે સીધું નીકળી જાય એટલે સીધા ફોર લાઈન ઉપર, નથી સીધે સીધું આપણે જવાનું છે ઘરે. હાલો રનિંગમાં મિત્રો, હું તમને આજે અત્યારે શૂટ કરાવીને દેખાડી પોરબંદર ને એવું બધું. રનિંગમાં મળીએ પાછા. હાલો. આ બાજુ વનાણું હોય, આ બાજુ આપણે પુલ ઉપર હાલે જાય ધીમે ધીમે. હવે આપણે જવાનું ખોડિયાર માતાજી. આ એક ખાંચા ઉપર આવે છે. આ કેનું મંદિર? આ તો સાંદીપની મંદિર આવી ગયું અહીંયા. સાંદીપની વાળાનું પાછું આપવાનું. એ બીક લાગે છે ફોર વ્હીલ બધો ગજબ. હાલો મિત્રો, તો હવે આપણે ખોડિયારે જઈ વીડિયો શૂટ કરીએ ત્યાં લગન કન્ટિન્યુ. રોડ ઉપર ખોડિયારાયનું મંદિર છે, તો આ જોઈ લ્યો, આ હાઈવે છે વનાણાનો ને આપણે આવી ગયા ખોડિયાર માતાજીના મંદિરે. તો ભાઈ મસ્ત મજાનું મંદિર છે અહીંયા ખોડિયાર માતાજીનું. તો બધા દર્શન કરી લેજો ખોડિયાર માતાજીના.
દીવા કરવાનું છે.
હાલો તો હવે આપણે જઈએ શંકર ભગવાનના મંદિરે. તો આ છે શંકર ભગવાનનું મંદિર, અહીંયાના અહીંયા બાજુમાં છે. આપણે આવ્યા છે તો ભાઈ બધા દર્શન કરી લેવાના. જય શંકર ભગવાન. બધા દર્શન કરી લેજો નિરાતે. હવે ગાડી પેક કરી દઈએ, તમારે બધે દર્શન કરી લીધા છે. ઓહ, હનુમાન બાપા, હનુમાન બાપા, ગણપતિ બાપા. જોઈ લો મિત્રો અહીંયા રોડ ઉપર. હાલો તો મિત્રો, હવે મળીએ આપણે આગળ.
હવે મિત્રો કંઈક નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીએ, દેખાડીએ. તો આપણે આ ખોડિયારાયણ મંદિરે કરીએ નાસ્તો. નાસ્તામાં હે આપણે એક આ દૂધ લીધું હે, એક દૂધ જેવું આવે ને એક આપણે ટમેટાવાળી વેફર. તો હાલો હવે નાસ્તો કરી લઈએ ને મળીએ હવે આપણે ઘરે પૂગીને પછી. તો હવે રનિંગનો બ્લોગ હું નહીં ઉતારું, હવે સીધા આપણે ઘરે પૂગીને મળીએ. ઓકે મિત્રો, ગાઈસ, તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવા વિડીયો સાથે ને આપણો શેલો બ્લોગ છે તો ભૂલતા નહીં. કાલે મળીએ આપણે 2025ના નવા વર્ષથી. ત્યાં લગન બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.